હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ ગુજરાત પોલીસ ભરતી માટે અતિ મહત્ત્વના પાઠ્યપુસ્તકોના કોષ્ટકો જોઈએ છીએ. આ કોષ્ટક આપણે ધોરણ છ થી બારની વચ્ચે જેટલા પાઠ છે તેમાં જેટલા પરીક્ષાને લગતા મહત્ત્વના કોષ્ટકો છે તે આપણે જોઈએ છીએ. દોસ્તો, આજે આપણે વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ચાર કોષ્ટકો જોવાના છીએ. આ કોષ્ટકો આપણે ધોરણ આઠ સામાજિક વિજ્ઞાનના પાઠ્યપુસ્તકના હશે અને એમાં આપણે શિક્ષણના દર વિશે, કેળવણી વિશે, સાહિત્ય નોબેલ પુરસ્કાર વિશે, બાળલગ્નની શ્રાપિત પ્રથા વિશે ટૂંકમાં કોષ્ટક સ્વરૂપે માહિતી લઈશું. એટલે કે દોસ્તો, જીસીઈઆરટી એનસીઈઆરટીની મુજબ આપણે માહિતી લઈશું. અને દોસ્તો, આ વિડીયો થોડો ટૂંકો છે પણ અતિ મહત્વનો છે, એટલે લાસ્ટ સુધી તો બન્યા જ રહેજો, તમારો એક માર્ક રોકડો બની શકે છે. અને દોસ્તો, આ કોષ્ટકનો આપણો એકવીસમો વિડીયો છે. જો તમે આગળના વીસ વિડીયો ના જોયો તો જોઈ નાખજો, તે ખૂબ જ મહત્વના છે, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. તો ચાલો દોસ્તો, વધુ સમય ના બગાડતા જોઈએ આજના કોષ્ટકો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે મારી ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો આપણે આવા પાઠ્યપુસ્તકના મહત્વના કોષ્ટકો અને પાઠ્યપુસ્તકના એક એક પાઠના મહત્વના પ્રશ્નો જોઈએ છીએ, એટલે અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, જોઈએ આજના મહત્વના ચાર કોષ્ટકો. દોસ્તો, આજના કોષ્ટકો ધોરણ આઠ સામાજિક વિજ્ઞાનના છે, એ તો તમને ખ્યાલ જ છે. પણ દોસ્તો, આપણે એકથી ચાર પાઠના આપણે કોષ્ટકો જોઈ નાખીએ છીએ અગાઉના વિડીયોમાં. આજે આપણે પાંચમા પાઠ કે અંગ્રેજ શાસન સમયની શિક્ષણ અને સમાજ વ્યવસ્થાના કોષ્ટકો જોવાના છીએ. એટલે કે દોસ્તો, આ પાઠમાં આપણને નાના નાના ચાર કોષ્ટક આપ્યા છે, તે પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વના છે, તે આપણે જોવાના છીએ. તો ચાલો દોસ્તો, વધુ સમય નથી બગાડવો, જોઈએ આજે આપણે કોષ્ટકો. દોસ્તો, પહેલા કોષ્ટકમાં માહિતી આપી છે શિક્ષણના દર વિશે, તે આપણે જોઈએ તો ઈસવીસન ઓગણીસો એકતાલીસના વર્ષમાં ભારતમાં નિરીક્ષર લોકોની સંખ્યા વધુ હતી. ઈસવીસન ઓગણીસો એકાવનની વસ્તી ગણતરી પ્રમાણે ભારતમાં શિક્ષણનો દર સોળ પોઈન્ટ છ ટકા હતો. એનો અર્થ એ થયો કે બ્રિટિશ સરકારે હિન્દને શિક્ષણ ક્ષેત્રે વિકસાવવાનો પૂરતો અવકાશ આપ્યો નહીં. તેમની નીતિ બેજવાબદારીપૂર્ણ રહી. શિક્ષણ તાબાના ભારત કરતાં ભારતના દેશી રજવાડાઓમાં શિક્ષણનો દર વધારે હતો, જેમ કે વડોદરામાં અઠ્યાવીસ ટકા, મૈસૂર અને કોચીમાં પાંત્રીસ ટકા અને ત્રાવણકોરમાં સુડતાલીસ પોઈન્ટ આઠ ટકા હતો. દોસ્તો, આમાંથી કેવી રીતે પ્રશ્ન બને એ તો તમને ખ્યાલ જ છે. વન લાઇનર પણ બની શકે અને વિધાનવાચક પણ બની શકે છે. દોસ્તો, તમને એક એક્ઝામ્પલ આપું કે ઈસવીસન ઓગણીસો એકાવનની ગણતરી પ્રમાણે ભારતમાં શિક્ષણનો દર વીસ પોઈન્ટ સત્તર ટકા હતો. તો દોસ્તો, આ વિધાન સાચું કે ખોટું? તો દોસ્તો, તમે જો આ વિધાન એટલે કે આ કોષ્ટક તમે જોયો તો તમને ખ્યાલ આવી શકે કે સોળ પોઈન્ટ છ ટકા હતો. એટલે કે દોસ્તો, આવી રીતે વિધાનમાં પૂછી શકે છે અને વન લાઇનર પણ આવી રીતે પ્રશ્ન બની શકે કે ઈસવીસન ઓગણીસો એકાવનની ગણતરી પ્રમાણે ભારતનો શિક્ષણ દર કેટલો હતો? તો આ વન લાઇનર બની ગયો અને વિધાનવાળો પણ બની શકે છે. એટલે તમારે આ બધા જ કોષ્ટકનો, એટલે કે જેટલા આપણે કોષ્ટક જોવી છે તેમાં વિડીયોની એચડી ક્વોલિટી કરીને સ્ક્રીનશોટ પાડી લેવાનો છે અને બેથી ત્રણ દિવસ પછી રિવિઝન કરી લેવાનું છે. ચાલો દોસ્તો, જોઈએ આજનું બીજું કોષ્ટક. દોસ્તો, આજના તમને ખબર છે પાંચમા પાઠના કોષ્ટકો જોવાના છે, એટલે ઉપર તમને ખ્યાલ જ રહી જશે. આ કોષ્ટકમાં આપણે કેળવણી વિશે થોડી માહિતી લેવાની છે. ટૂંકમાં માહિતી છે પણ મહત્વની છે, આમાંથી પ્રશ્ન બની ગયેલ છે. તમને આપણે કોષ્ટક વાંચશો એટલે તમને ખબર પડી જ જશે.
તો દોસ્તો, કોષ્ટકમાં માહિતી આપી છે કે ગાંધીજીના મતે કેળવણી એટલે બાળક અને મનુષ્યના શરીર, મન અને આત્માના ઉત્તમાંશોનું આવિષ્કરણ. મહાત્મા ગાંધીજીના કેળવણી વિષયક વિચારો આપણને તેમની આત્મકથા સત્યના પ્રયોગો, મારા સપનોનું ભારત અને તેમના ગાંધીજી એટલે કે તેમના ગાંધીજીનો અક્ષરદેહ વગેરે પુસ્તકોમાંથી સુપરે જાણવા મળે છે. તો દોસ્તો, આમાંથી તમને ખબર પડી ને કે કેવી રીતે પ્રશ્ન બની શકે છે અને કેવી રીતે પ્રશ્ન. દોસ્તો, આત્મકથા સત્યના પ્રયોગો બેથી ત્રણ વખત પ્રશ્ન બની ગયેલ છે કે મહાત્મા ગાંધીજીની આપણે જે આત્મકથા કઈ છે તો સત્યના પ્રયોગો, અને આ બીજી પણ તમે જાણી શકો છો, આવી પુસ્તકોમાંથી આપને માહિતી મળતી હોય છે. એટલે દોસ્તો, આ પણ કોષ્ટક તમારી માટે મહત્વનું છે, એટલે યાદ રાખવાની કોશિશ કરજો અને બેથી ત્રણ દિવસ પછી સ્ક્રીનશોટ પાડીને રિવિઝન કરી જ લેવાનું છે. તો ચાલો દોસ્તો, ત્રીજી માહિતી જોઈએ તો ત્રીજી માહિતી ટૂંકી જ છે. તેમાં માહિતી આપી છે સાહિત્ય નોબેલ પુરસ્કાર વિશેની, પણ નાની માહિતી છે પણ મહત્વની છે, એટલે એ પણ આપણે જોવી જરૂરી છે. તો દોસ્તો, તેમાં કવિવર રવિન્દ્રનાથ ટાગોરને તેમના કવિતા સંગ્રહ ગીતાંજલિ માટે ઈસવીસન ઓગણીસો તેરમાં સાહિત્ય નોબેલ પુરસ્કાર મળ્યો હતો. તો દોસ્તો, તમારે આ એટલું યાદ રાખવાનું છે કે ઈસવીસન ઓગણીસો તેરમાં સાહિત્ય નોબેલ પુરસ્કાર રવિન્દ્રનાથ ટાગોરને ગીતાંજલિ માટે મળ્યો હતો અને ક્યારે મળ્યો હતો તે પણ યાદ રાખી લેજો, ઈસવીસન ઓગણીસો તેરમાં. તો ચાલો દોસ્તો, હવે આપણે જોઈશું ચોથું કોષ્ટક. દોસ્તો, આજનું ચોથું કોષ્ટક અતિ મહત્વનું છે, ખાસ યાદ રાખવાની કોશિશ કરજો. આ કોષ્ટકમાં આપણે બાળ લગ્નની સ્થાપિત પ્રથા વિશે થોડી માહિતી લેવાના છીએ. તો દોસ્તો, આપણે જોઈએ તો મહિલાઓની દુર્દશા માટે બાળ લગ્નની સ્થાપિત પ્રથા હતી. કેશવચંદ્ર સેનના એટલે કે કેશવચંદ્ર સેનના પ્રયત્નોથી નવેમ્બર ઈસવીસન અઢારસો સિત્તેરમાં ઇન્ડિયન રિફોર્મ એસોસિએશનની સ્થાપના થઈ હતી. તો દોસ્તો, તમારો એક આ પ્રશ્ન બની ગયો, ઈસવીસન અઢારસો સિત્તેરમાં ઇન્ડિયન રિફોર્મ એસોસિએશનની સ્થાપના થઈ હતી. ઈસવીસન અઢારસો બોતેરમાં બ્રહ્મ વિવાહ નિયમ બન્યો હતો. દોસ્તો, ધ્યાન રાખજો, બધા ઘણા પ્રશ્ન બની બનવાની શક્યતામાં રહેલી છે. ઈસવીસન અઢારસો બોતેરમાં બ્રહ્મ વિવાહ નિયમ બન્યો. ઈસવીસન અઢારસો છેતાલીસમાં વિવાહની ઉંમર ઓછામાં ઓછી દસ વર્ષ નિયત હતી, જે સંમતિ વય અધિનિયમ ઓગણીસ માર્ચ અઢારસો એકાણું અન્વયે કન્યાના લગ્નની ઉંમર દસ વર્ષથી વધારીને બાર વર્ષની કરવામાં આવી. ઈસવીસન ઓગણીસો ત્રીસમાં શારદા અધિનિયમ દ્વારા કન્યાની ઉંમર ચૌદ વર્ષની કરવામાં આવી. આઝાદી પછી ઈસવીસન ઓગણીસો ઓગણપચાસમાં આઝાદી પછી ઈસવીસન ઓગણીસો ઓગણપચાસ અને ઈસવીસન ઓગણીસો ઇઠ્યોતેરમાં આ ઉંમર ક્રમશઃ પંદર વર્ષ અને અઢાર વર્ષની કરવામાં આવી. આ કાયદાઓ ધીમે ધીમે સ્વીકાર થયો. પશ્ચિમી સંસ્કૃતિનો પ્રભાવ, સંયુક્ત પરિવારનું વિઘટન અને શિક્ષણના પ્રસારથી બાળ લગ્નની કુપ્રથા કાનૂની રીતે બંધ થઈ ગઈ છે. તો દોસ્તો, આમાંથી નાના એવા કોષ્ટકમાંથી આપણને મને તો ત્રણથી ચાર પ્રશ્ન વિધાન દ્વારા બતાય છે અને દસથી બાર પ્રશ્ન વન લાઇનર બતાય છે. દોસ્તો, તમને ખ્યાલ તો આવે છે ને શું કહેવા માંગુ છું? એટલે આ કોષ્ટક પણ તમારે બેથી ત્રણ વાર વાંચી લેજો, બેથી ત્રણ દિવસ પછી નહીં, બેથી ત્રણ વાર વાંચી જ લેજો સ્ક્રીનશોટ પાડીને, ખૂબ જ મહત્વનું છે. આમાંથી ઘણા પ્રશ્ન બનવાની શક્યતા રહેલી છે.
તો ચાલો દોસ્તો, આવા જ તમારે કોષ્ટક એટલે કે આવા જ મહત્વના કોષ્ટક મેળવવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને દોસ્તો, થોડાક સપોર્ટ કરજો, તમારા દોસ્તોમાં શેર પણ કરી દેજો. તો ચાલો દોસ્તો, હવે મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.